નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સંગમ ચાર રસ્તા પાસે આજે પેવર બ્લોક જે પહેલેથી જ નાખ્યા છે તે પેવર બ્લોક તો સારા જ છે, પરંતુ કોર્પોરેશન દ્વારા જે આ પેવર બ્લોકની જે કામગીરી જે નવી ખ- કરવામાં આવી રહી છે તેને લઈને જે સ્થાનિકો છે તે રોષે ભરાયા છે. પેવર બ્લોક કશું તૂટેલા પણ નથી, કશું થયેલું પણ નથી, તેને લઈને જનતાના પૈસા સાથે આજે કોર્પોરેશનના જે અધિકારી દ્વારા જે કામગીરી છે તે ખોટી કરવામાં આવી રહ્યા છે. તમે જોઈ શકો છો તેવા જે અહીંના જે આક્ષેપ લગાવી રહ્યા છે તે આપણે વાત કરીશું તેમની સાથે. શું કહેશો, જે રીતે અહીં પહોંચ્યા છો આપ આજુબાજુના?
It's a matter of great tragedy for this area. મિત્રો, હું તો પ્રોજેક્ટ કન્સલ્ટન્ટ છું ને આ જ કામ કરું છું. મને દુઃખ થાય છે કે બે વર્ષ પહેલા આ બ્લોક લગાડેલા એન્ડ એવરીબડી આર હેપી, કોઈને કોઈ તકલીફ નથી, બ્લોક સરસ છે, લોકો પાર્કિંગ કરે છે, તો શા માટે બ્લોક ઉખાડવાની જરૂર શા માટે પડી? અને ઘણું બધું કામ છે મિત્રો, આ બરોડા શહેરની અંદર ઠેર ઠેર ભૂવા પડી ગયા છે, એ રિપેર કરાવો. નદીમાં કેટલું એન્ક્રોચમેન્ટ છે, ફ્લડ આવે છે, એવી સિચ્યુએશનમાં તમે એને એક્શન લો ને. શા માટે કેટલું ફર્સ્ટ ક્લાસ આજે પેવર બ્લોક રાખ્યા અને બે વર્ષ થયા છે મિત્રો, બહુ સમય બી નથી થયો. અને જે બી જે બી કોન્ટ્રાક્ટરે જેને કામ કર્યું એને thanks, salute to that contractor. શા માટે તમે ડિસ્ટર્બ કરો છો બધું? જે કરવાનું છે કરો મિત્રો. ઘણું બધું કામ કોર્પોરેશને કરવાનું છે, એ થતું નથી, અને જે ઓલરેડી સેટલ છે એને અનસેટલ કરો છો. Why you are disturbing the settle things? This is my humble request to the corporation people and the selected members, elected members of corporation. Kindly do the needfully and for the sake of humanity. આ બધું તમે તોડી નાખો છો. તમે મિત્રો, બે દિવસથી એટલો પ્રોબ્લેમ છે વાહનોનું પાર્કિંગ કરવાનું, કેટલા લોકોને એક્સિડન્ટ થતા થતા રહી ગયા. એટલે મારી ઉપરના સત્તાવાળોનું એક બે હાથ જોડીને નમ્ર વિનંતી છે. અને આ બધી પબ્લિક તમે જુઓ, આ બધા ભેગા થઈ ગયા છે, વિરેન્દ્રભાઈ કંઈક કરો આના માટે. આ મારા મિત્ર છે કમલેશભાઈ, સંગમ સોસાયટીના પ્રેસિડેન્ટ છે. આ બધા એના જાગૃત નાગરિકો છે બધા, એ લોકો ત્રાસી ગયા છે. એટલે મારી નમ્ર વિનંતી છે, શા માટે ડિસ્ટર્બ કરો છો બધું? Thank you.
આપણે સાથે જે બીજા અ, અહીંના જે સોસાયટીના લોકો છે તેમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, જે રીતે પેવર બ્લોક તો સારા છે પણ આ ખોટી ખોટી કામગીરી?
સાહેબ, તમે પેવર બ્લોકની ખાલી ક્વોલિટી જુઓ, એક જગ્યાએથી તમને ક્યાંક ડેમેજ નહીં દેખાય, ઘસારો નહીં દેખાય, કશું નથી. એક જ વસ્તુ છે કે આજે અમારા ટેક્સના રૂપિયા ખોટી રીતે, જો સારી રીતે વપરાતા હોય ને તમને કોઈ તકલીફ નથી, પણ ખોટી રીતે આ વસ્તુમાં ઇન્વેસ્ટમેન્ટ કરીને પોતાના કોઈ પણ રીતે કોઈનો ફાયદો થતો હોય એ મારે કન્સર્ન નથી, પણ પોતાના ફાયદા માટે આ કામ જુદી જુદી રીતે પાછું દરેક વખતે કરવામાં આવે તો એ ખોટું છે. અને હું એક જ વિનંતી કરીશ કોર્પોરેશનને કે બીજા ઘણા બધા કામ બાકી છે, જે રીતે સાહેબે પહેલા વિનંતી કરી કે આજે વસ્તુ સમજો કે વિશ્વામિત્રી એટલી ગંદી છે કે આ આટલા જ માણસો લગાડી દો ને ચાર દિવસમાં વિશ્વામિત્રીની ગંદકી સાફ થઈ જાય. અને આ જ વસ્તુ હોય તો અગોરા મોલનું સૌથી પહેલા છે ને જેટલું એનું એક્સ્ટ્રા બાંધકામ છે એને તોડો. અને અગોરા મોલ નહીં, એના સિવાય ઘણી બધી વસ્તુઓ એનાથી આગળ પણ બધાએ દબાણ કરેલું છે, એને કેમ તોડવાનો પ્રયાસ નહીં કરતા? આ વસ્તુમાં કેમ ટાઈમ નાખે છે આ લોકો? જે જરૂર નથી એના માટે ટાઈમ વેડફવાનો. આ વસ્તુ હવે શું એમનો ઇન્ટેન્શન છે એ ખબર નથી, પણ આમાં જો હા કંઈક બહુ સારો બ્લોક નાખતા હોય જેમાં સોનાની ડિઝાઇન હોય કે ફૂલોની ફૂલોની સુગંધી આવતી હોય, તમને welcome, અમે welcome કરીએ છીએ. પણ વસ્તુ આ જ નાખવાના છે, અમારે પગ જ મૂકવાનું છે, પણ સારામાં સારો હતો તેને કરવાની શું જરૂર છે? અને જ્યાં બ્લોક નથી ત્યાં નાખો ને, અહીંયા શું જરૂર છે? જ્યાં ફેસિલિટી નથી ત્યાં ફેસિલિટી આપો, જ્યાં ફેસિલિટી છે એને તોડીને પાછું એ જ વસ્તુ તમે ઊંધું કરો તો કોઈ મતલબ નથી. ખાલી કાઢવાના અને નાખવાના રૂપિયા, મેન્ટેનન્સ આપવાનું એનું. અરે પૈસા કોના છે? જાહેર જનતાના જ છે, અમારા ટેક્સના રૂપિયા છે, અમને દુઃખ થાય. ધન્યવાદ. સાહેબ, ભુવાનો મેટર એવો છે કે હવે પાછું એ જ વસ્તુ આવી ગઈ કે ભૂવો પડે છે. ભૂવો કેમ પડે છે? કેમ કે કામગીરી સારી નથી થતી. જે નિરીક્ષકો હોય છે, જ્યારે કોઈ વસ્તુ ખોદકામ થાય એના પછી જ્યારે પુરાણ થવાનો હોય તો એ પુરાણ સારી રીતે નથી કરવામાં આવતું, એટલે ભૂવો પડે છે. અને એ ભૂવો બેદરકારીઓ વીએમસી જ છે, બીજું કશું નથી.
એક મિનિટ, એકચ્યુઅલી ભૂવા પડવાનું મેઇન કારણ પ્રોપર સેટલમેન્ટ થતું નથી. ટેકનિકલ લેંગ્વેજમાં કહીએ તો રેમિંગ, કોમ્પેક્શન, આ બધું સ્પેસિફિકેશનમાં લખેલું હોય છે, પણ આપણા મિત્રો કશું કરતા નથી અને ભૂવા પડી જાય છે. ખરેખર ટેકનિકલ સાઉન્ડ એન્જિનિયરો ડેપ્યુટ કરવા જોઈએ અને જે તે વખતના ટેસ્ટ, આ ભાઈએ વાત કરી કે આ બ્લોક સારા જ છે અને ખરેખર કોઈ પ્રોબ્લેમ નથી, શા માટે પેટ છોડ દે પીડી ઊભી કરો છો? આજે અમારા ટેક્સના પૈસા તો જાય છે અને there are numbers of work are pending. એ બધા કામો કરાવો ને ભાઈ. એન્ક્રોચમેન્ટ ભાઈએ કીધું પ્રમાણે એન્ક્રોચમેન્ટ દૂર કરાવો. ખરેખર સાહેબ ત્રાસી ગયા છે ત્રણ દિવસથી ત્યાં, બધાના બધાના વાહનો બહાર છે અત્યારે. અને કેટલું એન્ક્રોચમેન્ટ છે તમે કરો ને સાહેબ.
જે લોકો છે જે સોસાયટીના તે હેરાન પરેશાન થઈ ગયા છે.
ફૂટપાથ માત્ર લારીઓ માટે જ છે.
સાથે
અહીં આગળ જે ફૂટપાથ બનાવી છે તમે જોશો તો એરપોર્ટ સર્કલ થી લઈને સંગમ સર્કલ સુધીની ફૂટપાથ જોશો તો માત્ર ને માત્ર ચા નાસ્તાની લારીઓ જોવા મળશે. ફૂટપાથનો મતલબ છે કે જાહેર જનતા એના ઉપર ચાલી શકે. અહીં કઈ ખુરશીઓ મૂકીને નાસ્તા નાસ્તાની લારીઓ નથી બનાવવાની. તમે એઝ એ Media પીપલ તમે એરપોર્ટ સર્કલ થી શરૂ કરો અને સંગમ સર્કલ સુધી જો તમારું કેમેરો લઈને ફરો તો તમને માત્ર ને માત્ર ચા નાસ્તાની લારીઓ ખુરશી મૂકેલી જ જોવા મળશે. તો એની સામે પણ પગલાં લેવા માટે મારી નમ્ર વિનંતી.
આ જે ચા નાસ્તાની જે લારીઓ છે તમે જોઈ શકો છો, તેને લઈને આ બધી જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. એરપોર્ટ સર્કલથી જે આ કામગીરી છે તે શરૂ કરી દેવામાં આવી છે, પણ આ જે સોસાયટીના જે સ્થાનિકો છે તે વિરોધ કરી રહ્યા છે.
તમે જોઈ શકો છો આ જે પેવર બ્લોક જે કહેવામાં આવે છે તે સારા છે, પણ જે આ પરંતુ
ક્યાંક ક્યાંક ડેમેજ દેખાતો નથી. ક્યાંક આ બ્લોકમાં, કોઈ પણ બ્લોકમાં આટલા બધા બ્લોક ઉપાડેલા છે લોકોએ, પણ એક કે ડેમેજ નથી, કોઈ ઘસારો નથી.
કોઈ પણ બ્લોક પર ઘસારો નથી ને ગૌરવ
હવે
આ બ્લોકમાં કોઈ તકલીફ નથી.
પથની વાત કરે છે તો ગૌરવ પથમાં એન્ક્રોચમેન્ટ એટલું બધું છે તો કઈ રીતનો ગૌરવ પથ કહેવાય આ? હા, અને ગૌરવ પથમાં આ બધે લારીઓ જ છે, તમાકુના ને આ ને બધી લારીઓ પડેલી હોય છે.
આ જે ગૌરવ પથની વાતો કરવામાં આવે છે, પરંતુ આ જે બ્લોક છે તમે જોઈ શકો છો તે સારા જ છે, પરંતુ જે કોર્પોરેશન દ્વારા જે કામગીરી છે તે ખોટી ખોટી કરવામાં આવે છે તેવા આક્ષેપ લગાવવામાં જે સોસાયટીના જે લોકો છે તે કહી રહ્યા છે. તમે જોઈ શકો છો
બે વર્ષ પહેલા બ્લોક લગાડેલા, એવરીબડી આર હેપી, કોઈને કોઈ તકલીફ નથી. અને તમે જુઓ ને બ્લોકની ક્વોલિટી જુઓ સાહેબ, ખરેખર જેને બી લગાડે છે એને સેલ્યુટ કરો, કોઈ તકલીફ નથી સાહેબ.
આ આખું જુઓ, આખું બધું સારું જ છે. આની આગળ પણ તમે કેમેરો કેચ કરશો તો બધું બ્લોક, બધા બ્લોક સારા છે અને સારી રીતે ફિટેડ છે. પણ તોય કાઢવાનો મતલબ શું? એનો જવાબ ખાલી કોર્પોરેશન પોતાની રીતે આપી દે, અમને કોઈ વસ્તુ નહીં. પણ હા, નવા બ્લોક જે નાખવાના છે એમાં શું એવું સ્પેશિયાલિટી છે કે એમને પણ ખબર પડે ને એઝ અ જનતા, અમારા ટેક્સના રૂપિયા છે. ધન્યવાદ.
જે લોકો છે તેમના ટેક્સના પૈસા છે તેમની સાથે હેરાનગતિનો જે આ પ્રયાસ છે કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહ્યો છે. આ તમે જોઈ શકો છો જે પૂરા વીઆઈપી એરપોર્ટથી લગાવીને જે આ બ્લોક છે સંગમ ચાર રસ્તા સુધી તે સારા છે, પરંતુ કોર્પોરેશન દ્વારા જે બ્લોક છે તેની જે કામગીરી છે તે નવા નાખવામાં આવશે. જે લોકોના ટેક્સથી આ જે છેડા થઈ રહ્યા છે તેને લઈને સંગમ સોસાયટી સાથે જાગૃતિ સોસાયટી, આજુબાજુની જે સોસાયટીઓ આવેલી છે ત્યાંના લોકો હેરાન પરેશાન થયા છે અને તેને લઈને આજે જે વિરોધ કરી રહ્યા છે તમે જોઈ શકો છો.
બે ટાઈપના બ્લોક છે, બંને બ્લોક સારા, કોઈ તકલીફ નથી.
એક જ મેટર લઈએ આજે. આનો મેટર.
તાત્કાલિક ઇમિડિયેટલી બંધ કરો અને જે છે એને ફ્રી ફિક્સ કરો. Don't waste money.
તમે જોઈ શકો છો આ જે બ્લોક છે તે સારા છે, પરંતુ સોસાયટીના જે લોકો છે તે હેરાન પરેશાન થયા છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો આ જે લોકો છે સ્થાનિકો તે રોષે ભરાયા છે.
અને અહીંયાના બાજુમાં તમાકુ ને એની લારી.
શું કહેશો?
ખરેખર નિયમ એવો છે કે સ્કૂલની બસો મીટર કે ત્રણસો મીટરના રેડિયસમાં તમાકુનો બિઝનેસ ના થવો જોઈએ, નાના છોકરાઓ પર અસર પડે છે. તમે અહીંથી જ જોઈ લેજો, જ્યાં જ્યાં સ્કૂલ હશે એની બાજુમાં તમને તમાકુને એનું વેચાણ જોવા મળતું હશે. જો આ રહ્યો, તમે એનો લાઈવ લઈ શકો છો. જો આ મળે છે તો અમે નમ્ર વિનંતી છે કોર્પોરેશનને કે એ પણ એ બંધ કરાવે.
જ્યાં સ્કૂલ પણ આવેલી છે ત્યાં સાથે જે તમાકુનું જે વ્યસન ગલ્લા ખોલીને બેઠા છે તે પણ બંધ કરાવવામાં આવે. તમે જોઈ શકો છો આજુબાજુની જે સ્કૂલો આવેલી છે ત્યાં એની બાજુમાં. શું કહેશો સાહેબ તમે પણ?
એક્ઝેક્ટલી રાઈટ સાહેબ, એજ્યુકેશન હબ છે આ, અને અહીંયા આવા ગુટકા ખાઈને છોકરાઓ, યંગસ્ટરો જો સફાઈ, જો આ જુઓ, જુઓ, આ જુઓ, કશું જ નહીં સાહેબ. બધા વાતો કરીને ઇલેક્શન આવે ને એટલે બધા નીકળી પડે, <laughs> અમને વોટ આપજો સાહેબ. મોદી સાહેબના નામે લોકો વોટ આપે છે, આ લોકોના મોઢા જોઈને નહીં. શા માટે? મારે સોરી, મારે પોલિટિક્સમાં પડવું નથી and it is none of my business, પરંતુ આ એરિયાનો હું રહીશ છું અને લોકો મારી પાસે આવે છે, કમ્પ્લેન કરો, વિરેન્દ્રભાઈ કંઈ કરો ને, તમે કંઈ કરો ને. તો મારી બધાને રિક્વેસ્ટ છે કે આ ન્યુસન્સ વેલ્યુ ઓછી થાય, એન્ક્રોચમેન્ટ ન થાય અને આ બ્લોક ફરી રીફિક્સ થાય. આ સેમ બ્લોક, કારણ કે બ્લોકમાં કોઈ તકલીફ જ નથી, તો શા માટે wastage of energy and wastage of money? You refix all this blocks, બ્લોકને રીફિક્સ કરો.
જે તમે જોઈ શકો છો આ જે કચરો છે તે પણ સાફ કરવામાં નથી આવતો. આજુબાજુની જે સ્કૂલો આવેલી છે પરંતુ જે લોકો છે અને સાહેબ કહેવામાં આવ્યું કે જે નેતાઓને જોઈને વોટ નથી આપતા, મોદી સાહેબને જોઈને વોટ આપવામાં આવે છે, તેને લઈને અને આ જે બ્લોક છે ફરીથી જ આ બ્લોક લગાવી દેવામાં આવે. કોઈ બ્લોક સારા હોય કે ફૂલવાળા હોય કે સુગંધી બ્લોક હોય તો નાખે તો અલગ વસ્તુ છે, પણ જે બ્લોક છે ખોટી ખોટી જે આ કામગીરી છે તે કરવામાં આવી રહી છે, જે લોકોના પૈસાના જે ટેક્સથી આ જે ખોટી ખોટી કામગીરી કરવામાં આવી રહી છે તેને લઈને જે સોસાયટીના જે રોષ લોકો છે તે રોષે ભરાયા છે. આજે તમે જોઈ શકો છો આ જે ગલ્લા પણ આવેલા છે, આજુબાજુના જે ગલ્લાઓ છે તેને લઈને પણ વિરોધ કરવામાં આવ્યો હતો. કોર્પોરેશનને આ ખાસ કરીને આ ધ્યાનમાં લેવું જોઈએ. બાજુમાં જે સ્કૂલો આવેલી છે પરંતુ ધ્યાનમાં નથી આવતું, તેને લઈને આજે જે સોસાયટીના જે સ્થાનિકો છે તે રોષે ભરાયા છે. હવે આપણી આ શું છેલ્લી માંગ છે? જે રીતે બ્લોકો નાખી રહ્યા છે, પણ આપ શું કહેશો?
પાકું બનાવી દીધું છે, જો પેલા સિમેન્ટનું પાકું ચણી નાખ્યું.
અમારી માંગ એવી છે કે અમે એ ઈચ્છીએ છીએ કે અમારે એવી માંગ નથી કે અમારો કંઈક ફાયદો થાય. અમારી માંગ એ છે કે અમારા રૂપિયા વેડફાય નહીં, સદુપયોગ થાય, સદુપયોગ થાય અને જે વસ્તુ હતી સારી તેને કાઢવાનું નહીં. અમે તો કોર્પોરેશનના સારા માટે કામ વાત કરી રહ્યા છીએ કે ભાઈ જ્યાં જરૂર છે કામ કરવાની ત્યાં કામ કરો, જ્યાં કામ થયેલું છે બે વર્ષ પહેલા એને જ ચેન્જ કરવામાં શું ઇન્ટરેસ્ટ?
એટલે વસ્તુ કહેવાનો મતલબ એ છે કે અમારા ટેક્સના રૂપિયા વેડફો નહીં. અમારી એક જ માંગ છે કે રૂપિયાનો સદુપયોગ કરો, રિસોર્સેસ જાળવી રાખો. એ રિસોર્સેસ મની હોય કે રિસોર્સેસ કોઈ પણ બ્લોક હોય કે કોઈ વોટર હોય, ગમે તે હોય. આજે વિશ્વામિત્રી ગંદી છે તો એને સાફ કરવાની આટલા મજૂરો નાખો તો મને લાગે ચાર દિવસમાં સાફ થઈ જાય સાહેબ, એમાંથી કચરા નીકળી જાય. તો આ મજૂરો અહીંયા નાખીને પૈસા વેડફવાનો શું મતલબ? બસ આ જ અમારી માંગ છે કે સદુપયોગ કરો કોર્પોરેશન. અમે જીતાડીએ છીએ લોકોને, અમે નિયુક્ત કરીએ છીએ, અમે એમની એમના ખરાબ કામ અમને લાગશે તો અમે વિરોધ કરશું, બીજું કશું અમારું માંગ નથી. સદુપયોગ કરો કોઈ પણ વસ્તુનો.
કોર્પોરેશનના જે અધિકારી દ્વારા સદુપયોગ કરવામાં આવે, જે વિશ્વામિત્રીના જે નદીનો જે કચરો છે,
બિલકુલ જરૂર નથી સાહેબ, કોઈ જરૂર નથી.
આ જે બ્લોકની કોઈ જરૂર નથી, ફરીથી જે પાછા નાખી દેવામાં આવે તેવી જે સોસાયટીના જે સ્થાનિકો છે તેમના દ્વારા માંગ કરવામાં આવી છે. વિશ્વામિત્રી જે નદીમાં જે કચરો છે તે સાફ કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી હતી, પરંતુ આ જે કોર્પોરેશનના જે અધિકારી દ્વારા આ જે કરવામાં આવે છે તે સારી કામગીરી નથી કરવામાં આવતી આવતી નથી.
આ હારા મારા બ્લોક નું કામ. બોલો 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 બોલો. અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો.
શું કહેશો, તમે પણ અહીંયા આવ્યા છો?
બાબુ, આ ઘડીએ ઘડીએ પબ્લિક ના પૈસાને માબેન બનવાની શું આ લોકો બધાને ઘડીએ ઘડીએ હમણાં તો કરવા જોઈએ યાર. અરે બધા અધિકારી કટકી ખાવાનું શું? કેટલા ટકા કમિશન છે લોકોને? નેતાઓના કામના કમિશન લે બધા શું રા? જે કામ કરવાનું તે કરો ને. અઘોરા તોડાવો. આ સ્વામિનારાયણ મંદિર આગળ વરસાદી કાચ તોડી ગઈ છે એ ગોળાવડાવો. રોડ રસ્તા ખરાબ છે. આજે મંગળ બજાર ઉભા રહેવાની જગ્યા નથી, એટલે ચણિયા ચોળી જાય ઘડીએ જવું, પાર્કિંગ જગ્યા નથી, એ કરાવવાની વ્યવસ્થા. જે કરવાનું તે કરતા નથી ને બીજું બીજું કર. મને મોદી સાહેબ આવશે ને મોટા મોટા બેનર લાગી જશે કે સાહેબ આયા, સાહેબ આયા. પણ જે કામ કરે કરો ને કામ. આ રસ્તાની મા બેન કરી નાખ્યું છે, હમણાં જ બનાવે છે. અહીંના કોર્પોરેટર કોણ છે કોઈને ખબર નહીં હોય, કોઈ કોર્પોરેટર ખબર નહીં હોય કોઈને એને.
અહીંના જે કોર્પોરેટર છે તે પણ આવતા નથી, પરંતુ કોઈને ખબર પણ નથી.
આ બંધ કરો, બંધ કરો.
શું કહેશો, તમે પણ અહીં આવ્યા છો, કોન્ટ્રાક્ટર તમે, અને કોઈ તમને આ કામગીરી કરવાનું
વીએમસી રોડ પ્રોજેક્ટમાંથી ટેન્ડર આપેલો છે.
ટેન્ડર કે તમને પૈસા આપવા?
ના ના, અમને ટેન્ડર આપવામાં આવ્યું છે કામ કરવા માટે. હવે એ તો વીએમસી વાળા નક્કી કરી શકે કે તમે નક્કી કરી શકો ટેન્ડર કેવા છે, એમ બ્લોક કેવા છે.
આ જે કોન્ટ્રાક્ટરનું કહેવું છે કે તેમને ટેન્ડર આપવામાં આવ્યો છે, પરંતુ અહીંના જે સ્થાનિકોના જે લોકો છે તે અહીંના જે સોસાયટીના તે રોષે ભરાયા છે. આ જે ખોટી કામગીરી કરવામાં આવી છે તેને લઈને ધ્યાનમાં રાખવું જોઈએ. તેને લઈને આજે સોસાયટીના જે લોકો છે તે હેરાન પરેશાન થયા છે દર્શક મિત્રો. અને જે આ બ્લોક છે તે ફરીથી આ નાખી દેવામાં આવે તે પણ માંગ કરવામાં આવી હતી. હજુ તો આને બે જ વર્ષ થયા છે અને જે બ્લોક છે તે પણ સારા છે, કોઈ તૂટેલા નથી.
કેવા છે એ તમને બતાવું.
જે બ્લોક છે તે પણ સારા છે, પરંતુ નવા છે તો પણ આ જે હમ ના ના ચાલશે. આ જે બ્લોક છે તમે જોઈ શકો છો, સારા બ્લોક છે, પરંતુ
આ ટાઈપના બ્લોકને ઉખાડી રહ્યા છે. આ પેવર બ્લોક છે એ આ ટાઈપના હતા, હવે એને ઉખાડી એના ઉપર નવા પેવર બ્લોક કરી રહ્યા છે. હવે અનનેસેસરી પૈસાનો પણ બગાડ છે અને અહીં પબ્લિકને તકલીફ પણ પડે છે. તમે જોઈ રહ્યા છો કે આ પેવર બ્લોક જુઓ, ઉખાડેલા પેવર બ્લોક જુઓ, લગાડેલા પેવર બ્લોક, આગળ બી જુઓ વ્હાઈટ કલરના છે. બે સ્ટેપ, બે ટાઈપના પેવર બ્લોક અહીં લગાયા છે. એક સ્ટેપથી પેવર બ્લોક લગાડેલા છે અને બંને બધા જ પેવર બ્લોક સારા છે. સંગમથી લઈને છેક તમે એરપોર્ટ સર્કલ સુધી કોઈ તકલીફ નથી, કોઈને કોઈ તકલીફ નથી. કયા કારણસર આ પેવર બ્લોક ઉખાડે છે એ કઈ ખબર જ નથી પડતી.
આ કેમ પેવર બ્લોક જે ઉખાડવામાં આવે છે તે કોઈને ખબર નથી દર્શક મિત્રો. જે એરપોર્ટ સર્કલથી લઈને સંગમ ચાર રસ્તા સુધી જે પેવર બ્લોક છે તે સારા છે, પરંતુ અહીંના જે સોસાયટીના જે લોકો છે તે વિરોધ કરી રહ્યા છે. જે કામગીરી કરવામાં આવે, જે વિશ્વામિત્રી નદી હોય કે અનેક જગ્યાનું જે દબાણ છે તે હટાવવામાં આવે તો તેને ધ્યાનમાં રાખવામાં આવે અને જે બીજી બીજી કામગીરી જે લોકોના પૈસા સરકાર જે આ જાગૃતના લોકોના પૈસાથી જે ટેક્સ ભરે છે તે પૈસાનો આજે વેડફાટ કરી રહ્યા છે તેવા આક્ષેપ અને આજે સોસાયટીના જે લોકો છે તે વિરોધ કરી રહ્યા છે. હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.